જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ રેસીપી, ના ગોળ ના ખાંડ, એકદમ મજેદાર હેલ્ધી લાડુ. આ લાડુ ખાશો તો બી ટ્વેલ્વની ગોળી અને ઇન્જેક્શન બંધ કરી દેશો, એટલા આ હેલ્ધી લાડુ છે. ડાયાબિટીસવાળા પેશન્ટ પણ ખાઈ શકશે તેવા છે. માથાનો દુખાવો પણ દૂર કરશે આ શાનદાર લાડુ. એકવાર શિયાળામાં બનાવશો તો આખું વરસ નિરોગી રહીશો, સાથે તમારો ચહેરો અને વાળ ચમકવા લાગશે. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી લાડુ બનાવવા માટે મેં બે કપ દેશી ચણા લીધા છે. સાથે આપણે લઈશું બે કપ મખાના. બંનેના ગુણો તમે જાણો જ છો. મોટાપા, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે, પ્રોટીન ભરપૂર માત્રામાં છે. તો પહેલાં એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં આપણે મખાનાને ડ્રાય રોસ્ટ કરી લઈએ. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. મખાના ગુણોથી ભરપૂર છે. તે ફાઇબર, પ્રોટીન અને કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. તેમાં બીજા ઘણા પોષક તત્વો પણ મળી આવે છે. તેના ગુણોના કારણે તેને સુપરફૂડ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ માટે તે ખૂબ જ ફાયદાકારક છે. મખાનાને શેકવામાં આપણે ઘી કે તેલ કશું જનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આપણે ડ્રાય રોસ્ટ કરીશું. મખાનામાં ભરપૂર માત્રામાં આયરન હોય છે, તેથી જે લોકોને એનિમિયા હોય અથવા વારંવાર નબળાઈ અને થાક અનુભવતા હોય તેમણે મખાનાનું સેવન કરવું જોઈએ. તમે એક મહિનો ખાશો, તમને ગજબના ફાયદા મળશે. તમે કેલ્શિયમ વિટામિનની ગોળી ખાતા હશો તો બંધ કરી દેશો આ લાડુ ખાઈને. મખાના આપણા ક્રિસ્પી થઈ ગયા છે, તો મખાનાને એકદમ સ્લો ફ્લેમ પર ડ્રાય રોસ્ટ કરવાના છે, એટલે તેનો કલર ચેન્જ ના થાય અને બળે નહીં. બસ તેનો પાવડર થાય તેવા ડ્રાય રોસ્ટ કરવાના છે. તો તેને ઠંડા થવા દઈએ. ફરી તે જ કડાઈમાં બે કપ ડાળિયાને હલકા શેકી લઈએ, કારણ કે ડાળિયા ઓલરેડી શેકેલા જ હોય છે, એટલે વધારે શેકવાની કોઈ જ જરૂર નથી. થોડા શેકીએ એટલે તે ક્રિસ્પી થઈ જાય છે, એટલે સારી રીતના પીસાઈ જાય. જેને સાંધાના દુખાવા હોય, શરીરમાં કોઈ પણ દુખાવા હોય તો તે આ લાડુની જરૂર ટ્રાય કરજો અને ખાસ ડાળિયા ખાસ એડ કરજો. તો ડાળિયા આપણા હલકા શેકાઈ ગયા છે, તો તેને મખાનામાં એડ કરી દઈએ અને ઠંડા કરી લઈએ.
ફરી તે જ કઢાઈમાં અડધો કપ જેટલી બદામને પણ ડ્રાય રોસ્ટ કરી લઈએ. તમને ઈચ્છા હોય તો થોડા તેલ કે ઘીમાં પણ બદામને સાતળી શકો છો. બદામ વિટામિન ઈથી ભરપૂર હોય છે. બદામની જગ્યાએ તમે સિંગદાણા પણ લઈ શકો છો. બસ બદામની ઉપર થોડી શેકાવાની ડિઝાઇન આવી જાય, મતલબ કે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું એટલે સરસ ક્રિસ્પી થઈ જાય. બસ હવે બદામને પણ મખાનામાં એડ કરી દઈએ એટલે તે પણ ઠંડી થઈ જાય. ફરી તે જ કઢાઈમાં બે ચમચી પમ્પકિન સીડ્સ એડ કરીશું. પમ્પકિન સીડ્સ દેખાવમાં નાના હોય છે, પણ તે પોષક તત્વોનો ભંડાર છે. પમ્પકિન સીડ્સમાં રહેલું મેગ્નેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. તેમાં રહેલા ઓમેગા થ્રી ફેટી એસિડ કોલેસ્ટ્રોલના સ્તરને સંતુલિત કરે છે અને ધમનીઓને સ્વસ્થ રાખે છે. સાથે એડ કરીશું બે ચમચી સૂર્યમુખીના બી. તેમાં તો ભરપૂર માત્રામાં iron, vitamin C, protein, fibre જેવા પોષક તત્વો હોય છે, તો જરૂરી એડ કરજો. સાથે એડ કરીશું બે ચમચી ખસખસના બી. બસ ત્રણેય સામગ્રીને હલકી રોસ્ટ કરી લઈએ એટલે મોઇશ્ચર હોય તો તે દૂર થઈ જાય. બસ ક્રન્ચી થાય ત્યાં સુધી શેકીશું એટલે સારી રીતના પીસાઈ જાય. હલકો જ કલર ચેન્જ થઈ ગયો છે, બહુ વધારે ડાર્ક નથી કરવાનો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને પણ મખાના સાથે એડ કરી દઈએ અને બધી સામગ્રીને ઠંડી કરી લઈએ. પછી બનાવીશું શાનદાર સુપર ડુપર લાડુ. આ લાડુ ડાયાબિટીસના પેશન્ટને પણ આપી શકશો. તમારા બાળકની યાદશક્તિ ઓછી છે તો તેને પણ દૂધની સાથે આપજો, ખૂબ જ સારા ફાયદા મળશે. ત્યાં આપણી સામગ્રી ઠંડી થઈ ગઈ છે તો લઈશું મિક્સર જાર. તેમાં થોડી થોડી સામગ્રી એડ કરીને બારીક પાવડર કરી લઈએ. પહેલાં પલ્સ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાનું એટલે ડાળિયા અને મખાના સારી રીતના પીસાઈ જાય. તમે જોઈ શકો છો, મખાનાના એકદમ નાના નાના ટુકડા રહી જાય, પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી. આ જ રીતના બધી જ સામગ્રીને પીસી લઈએ. જેટલું બને તેટલો પાવડર બારીક પીસવાનો. તો બધો જ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે હું તમને એક નાનકડી ટિપ્સ આપું. જો આ રેસીપીના તમારે લાડુ ના બનાવવા હોય તો બસ આ પ્રોટીન પાવડરનો પણ ઉપયોગ કરી શકો. જે લોકો જીમમાં જાય છે તે લોકો પ્રોટીન પાવડર તરીકે ઉપયોગ કરી શકે છે.
અથવા જે લોકો વજન વધારવા ઈચ્છે છે તે લોકો દૂધની સાથે લઈ શકે અને જે લોકો વજન ઉતારવા માગે છે તે પાણીની સાથે આ પાવડર લઈ શકે. ખૂબ જ આ રેસીપી ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી બનશે. શરીરમાં કોઈ પણ દુખાવા હશે તો તે દૂર થઈ જશે. તો ચલો હવે આ પાવડરમાંથી લાડુ કઈ રીતના બનાવવા તે જોઈ લઈએ. તો લાડુ બનાવવામાં આપણે ખાંડના ગોળનો ઉપયોગ નથી કરવાના, પણ આજે આપણે ખજૂરનો ઉપયોગ કરીશું, કારણ કે શિયાળો આવી ગયો છે તો શરીરને થોડી ગરમાહટની જરૂર હોય છે. ઘણા લોકોને શિયાળામાં ઠંડીના લીધે દુખાવો થાય છે, તો આ લાડુ ખૂબ જ રાહત આપશે. ખૂબ જ અઢળક ફાયદા કરે છે ખજૂર. તો ખજૂરના મેં બી કાઢીને તૈયાર જ રાખ્યો છે. વજનમાં જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલો છે. તમે ખજૂરની માત્રા વધારી પણ શકો છો. હવે પીસેલા ખજૂરને એક જાડા તળિયાવાળી કડાઈમાં શેકી લઈએ. તો તેના માટે કડાઈમાં બે ચમચી ઘી ગરમ મૂકીશું અને ગેસની સ્લો ફ્લેમ પર ગરમ કરી લઈએ. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, નહીતર ખજૂર તળિયે બળી જશે. બસ થોડી જ વારમાં ખજૂર બિલકુલ નરમ થઈ જશે. આ રીતના નરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને થોડો ઠંડો થવા દઈએ. ખજૂર આપણો થોડો ઠંડો થઈ ગયો છે તો તેને પણ તૈયાર થયેલા પ્રોટીન પાવડરમાં એડ કરી દઈએ. ઘી એડ કરવાથી તમારા લાડુ છ મહિના સ્ટોર કરી શકશો. જો તમારે એક જ મહિનો લાડુને સ્ટોર કરવા છે તો ઘી એડ કરવાની કોઈ જ જરૂર નથી. હું આ લાડુને લાંબા સમય સ્ટોર કરીશ એટલે મેં ઘી એડ કર્યું છે. સાથે સાથે ઘીથી લાડુમાં એક સારું બાઇન્ડિંગ પણ આવશે અને મસ્ત મજાની સાઇન અને ચમક પણ આવશે. સારી રીતના ખજૂરને પ્રોટીન પાવડર સાથે મિક્સ કરી લઈએ. બસ થોડી જ વારમાં ખજૂર પ્રોટીન પાવડર સાથે સારી રીતના મિક્સ થઈ ગયું છે અને એક સારું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. હવે આપણે તેના નાના લાડુ વાળી લઈએ. એકદમ આસાનીથી લાડુ વળી જાય છે. આ લાડુ ખૂબ જ ટેસ્ટી બનશે, તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. બાળકોને પણ આપી શકશો અને વડીલોને પણ આપી શકશો. કેટલા સુંદર લાગે છે તેટલા ટેસ્ટમાં લાજવાબ છે. તો આપણા શાનદાર લાડુ બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. આ લાડુ મહિલાઓ ડિલિવરીમાં પણ ખાઈ શકશે.
બહુ શાનદાર લાડુ છે, તો રિઝલ્ટ પણ શાનદાર મળશે. એક મહિનો ખાશો ને ત્યાં તો તમને રિઝલ્ટ મળશે કે તમે ખુદ ચકિત થઈ જશો. એક લાડુને તોડીને બતાવું તો છે ને અંદરથી એકદમ સોફ્ટ, વડીલો પણ આરામથી ખાઈ શકે તેવા નરમ બન્યા છે, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.